Hello friends, welcome back to
Vaghela's Khana Khazana.
તો આજે આપણે બનાવીશું સોજી અને બટાકાનો એકદમ navonasto, જે તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અથવા તો નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો શરૂ કરીએ. કઢાઈને ગરમ કરવા માટે મૂકી દીધી છે અને તેની અંદર 1 વાટકી ભરીને પાણી એડ કરી દઈશું અને તેની સાથે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે કોઈ પણ તેલ એડ કરી શકો છો, રિફાઇન્ડ યા સિંગ તેલ. પાણી ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ત્યારબાદ 1 વાટકી ભરીને સોજી એડ કરી દઈશું અને તેને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ એકવાર પાણી ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને કરવાની છે અને પાણી સાથે એકદમ સારી રીતે સોજીને મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે સોજી મિક્સ થઈ જાય એટલે ઢાંકણ ઢાંકીને 5થી 6 મિનિટ જેવું તેને સાઈડ પર મૂકી દઈશું, જેથી સોજી છે એ ફૂલી જાય. તો 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી સાઈડ પર મૂકીશું. અને મેં અહીંયા 2થી 3 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને પીસી લીધા હતા હાથની મદદથી. ત્યારબાદ 5 મિનિટ થઈ ગઈ છે તો સોજીને ચેક કરી લઈશું અને તેને ફરી એકવાર એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો સોજી એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી જે બાફેલા બટાકાને પીસીને રાખ્યા હતા તેની અંદર સોજીને એડ કરી દઈશું. સોજી એડ કર્યા પછી અહીંયા મેં તીખા લીલા મરચાંને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. થોડું રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરીશું એકદમ ઝીણા સમારીને. તો બસ મસાલામાં આટલા જ મસાલા એડ કરવાના છે. તો હવે બટાકા, સોજી અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટ બાંધીએ તે રીતે એકદમ સરસ બાંધી લઈશું. તો બેટર એકદમ સારી રીતે રેડી થઈ ગયું છે. તો હવે તેમાંથી થોડો પાર્ટ લઈશું અને હાથની મદદથી તેને એકદમ સારી રીતે ગોળ કરી અને ચપટો કરી લઈશું.
જે રીતે હું બતાવી રહી છું બસ તે જ રીતથી કરવાનો છે. હાથની મદદથી બસ આ જ રીતે. જો હાથથી ના ફાવે તો પાટલો લઈ લેવાનો છે અને પાટલા પર હાથથી થોડું પ્રેસ કરી આ રીતે લંબાઈમાં કરી લેવાનો છે લોટને, અને તેની ઉપર ચમચીની મદદથી ડિઝાઇન કરી લેવાની છે. થોડું પ્રેસ કરીશું તો આરામથી એક ડિઝાઇન બની જશે, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. તમને કોઈ ઓર ડિઝાઇન બનાવવી હોય તો તમે તે પણ બનાવી શકો છો. તો આ રીતે પ્રેસ કરતા જઈશું અને હવે ચાકુની મદદથી વચ્ચેથી એકદમ ઝીણા ઝીણા કટ લગાવી લઈશું, બસ આ જ રીતથી. તો બાકીનો જે લોટ છે તેમાંથી બસ આ જ રીતથી કટ કરી અને બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લઈશું. તો ડિઝાઇન પણ ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીંયા એ જ રીતથી બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. તો ચાલો તેને ફ્રાય કરી લઈએ. તો તેલ મેં અહીંયા પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધું હતું અને તેલ છે એકદમ સરસ ગેસની ફ્લેમ હાઈ રાખી અને ગરમ કરવાનું છે અને ત્યાર પછી જ આ નાસ્તાને એડ કરવાનો છે. તો એકવાર એકદમ સરસ હાઈ ફ્લેમ પર તેલ ગરમ થઈ જાય પછી તેલ થોડું મીડિયમ ગેસ પર તેને ફ્રાય કરવાનું છે. એકવાર એકદમ સરસ તેલ ગરમ થઈ જાય અને જ્યારે આ નાસ્તો ફ્રાય કરવા આપણે નાખી દઈએ ત્યાર પછી થોડી વાર પછી ગેસની જે ફ્લેમ છે એકદમ મીડિયમ કરી દેવાની છે અને આ નાસ્તાને મીડિયમ ગેસ પર એકદમ સારી રીતે ક્રિસ્પી ના થાય ત્યાં સુધી ફ્રાય કરવાનો છે. કમસે કમ 5-1 મિનિટ જેવું લાગે છે આ નાસ્તાને એકદમ સરસ ફ્રાય થવામાં. નાસ્તો ફ્રાય થઈ જશે એટલે એકદમ સરસ કલર પણ આવી જાય છે નાસ્તામાં. તો અહીંયા એકદમ ક્રિસ્પી નાસ્તો ફ્રાય થઈ ગયો છે. તો તેને તેલમાંથી બહાર કાઢી બાકીનો નાસ્તો પણ આ જ રીતથી ફ્રાય કરી લઈશું. તો રેડી છે એકદમ navonasto. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. નાસ્તો જરૂરથી ટ્રાય કરી કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Thanks for watching. Bye bye, take care.